Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 13 માર્ચને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 7000 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
18, 19, 20, 21, 22, 23, 24, 23, 23, 19, 16, 23. લેવું છે? કામ કરી દો ભાઈ. આ કેટલી થઈ?
હા, 22.
1623 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
80 હાલો ખડવાવડીના
ઉપર આવશે.
80 હાલે મહેતા.
પૂરેપૂરું કમ્પ્લીટ આવી. વાવડી વાવડી.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90. દર્શક. 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 16. 1, 2, 3, 4, 5, 6, 7, 7, 7. હા, ઓમ નમો નારાયણ બાપુ. 7 રૂપિયા થયા.
8 રૂપિયા.
8, 9, 11.
11 11.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
હરખે હરખું જ આવશે.
11.
આવો જી, હાલો.
હાલ ભાઈ, જાવા દે. શિવ શક્તિ છે હોળ હોળ 11.
1611 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
અલે ભાઈ, લે હાલે. ઓ 70, 70 હાલો. 15 70 જૂનો
એ મહેતા શેઠ આવ્યો રોજ સાંજે ખબર કાઢવા જવાનો. તું કહી દઈએ.
બાપુ. 15 70, 70 હાલો. 70 બાપુ, જૂનું 70.
80.
80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 98, 98.
કહી દે ને પૂરા રાજદલાલીમાં.
98 કહી દે હોય.
આમાં દમ નથી, ઉતારાનો દમ નથી.
1598 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, થોડું પીળાશમાં.
લેનાર બોલો
લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલે 1425.
પ્રથમ.
તીમનભાઈ ત્રંબોડા હાલો. આના 80, 80 હાલો બાપુ.
બે જણા આવશે.
80 હાલો. 80 બાપુ. રામ નો જોવાનો મંડો લેવા કપ્પા 80.
ત્રંબોડા ત્રંબોડા એ ત્રંબોડા આવે બાપુ. પક્કા.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 95, 95. અવાજ.
1595 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હું ભાવ છે?
95 રૂપિયા.
50 બાપુ 50 50 51 52 53 54 54 55 56 57 58 59 60 61 62 63 64 5 6 6 68 69 70 71 72 73 74 15 1 74.
55.
1574 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
72 73 74 75 80 80 બાપુ 80 81 82 83 84 85 86 77 88 90 91 92 93 94 94 94.
1594 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
70 બાપુ
લખી નાખ હાલ.
71 72 73 74 75 80 81 2 3 4 85 86 87 89 90 90 15 1 90 91 92 93 94 95 95 95
બહુ કરી થયો હો. તનુ.
96 97 98 99 16 16 કરો ભાઈ એમાં.
હાલો ભાઈ, એકડો મારો બાપા.
1600 રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર શ્યામ.
લાવો આય ભાવેશભાઈ. હા એમ
91 92 93 94 95 96 97 97 બાપુ 97.
ચોટી જાય ભાઈ.
શ્યામમાં જ આવવા દો. હાલો
1597 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હોળ હોય હોળ હોય
હાલો ભાઈ, સુપર માલ જવાબદારી સાથે.
હરિયા હોળ હોળ જવા દેવું છે. હોળ હો 2 3 4 5 6 7 8 9 8 8 8. એ પ્રતાપ બાપુ 8 ત્યાં હોળવાના 8 હોર્યા
ભોયરા છે.
8 ત્યાં 8 શ્યામ કરો.
1608 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
15 વાલે રિયા 2 3 4 5 6 7 8 10 11 12 16 17 18 19 20 21 22 24 28 30 31 32 33 38 39 40 41 42 43 45 47 48 48 50 15 1 50 51 52 53 54 55 60 61 ભાઈ 60 60 મહાવીરભાઈ 61 62 63 64 65 60 67 68
આ ઠાઠાનો કપાસ હો, બીતા નહીં જરાય. હા કપા હારો છે બીવોમાં.
કોણ થઈ જાય હમણે.
69 70 70 71 72 73 74 75 75.
આમ કપા બે પાછળ આમ જો જોવો જોઈ લીજો, પાછળથી દેખાય છે.
હા 75
કપામાં નો બીતા, ત્યાં જોઈ લ્યો તમ તારે.
75
ઊભું રાખી દેવાનું, તમારે નબળો નીકળે પછી લ્યો. ખાલી ક્યાં કરવું છે?
કેટલા થયા? 75 થયા.
નબળો નીકળે એટલે અમારે તમને ઊભું રાખી દેવાનું.
15 1
છૂટી જજે હરી.
હા ભલે છૂટી જવાનું હોય તમ તારે.
76 77 78 79 81 82 83 84 85 86 87 88 89 90 90.
લ્યો રેડી. હાલો સરસ.
1590 રૂપિયા મીડિયમ સુપરમાલ, પત્તી સાથે, લેનાર અવધ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે.